સારું વિજય, આ બપોરે તો મારે ગોગો આવ્યો તો ને તારે ગોગો આવ્યો, હારું કોકના પાણ જોર આવતો પછી.
હું કહેતો તો તમે માનતા નતા પાછા.
એટલે આ પણ કીધું એ તો બધું એમનામ હેડી જાય એવું તો, પણ આ તો હારું અસલીમથી છે એટલે આપણો આમ કોક તો કરવું પડશે. આપણે પેલા નરેશભાઈ છે ને, નરેશભાઈ ઈવાની જઈએ.
આપણે આવી ગયું આ ઘર આવી રહ્યો હું યાર.
હા, આમાં આવી ગયું એટલે જ કીધું, આ ભાડીનું જ કીધું.
આ બધું વણી જ થાય ગાયન બાય બધું વણી છે બરોબર.
હા, એ ગાયોનું છોડજે પહેલા આપણે છે ને એ જોડાઈ દઈએ ને કે આપણે તો છે ને આમ એવું કર્યું છે ને, તને જોઈ છે ને તાણે ઊંઘવાય નહીં દેતા ને આમ મને તો આમ એવું થાય છે કે એટલે કહું છું.
ઊંઘવા નહીં દેતું યાર, શું કરવા? અરે અરે કરતા અરે જ કરતા
હા લે હરજે તું.
તો
કોઈ છે?
હા હા ભાઈ મહેશ બુવો કોણ તમે છો?
હા યાર, પેલા નહીં.
ના ના ના, આવો મયો
હા એ બરો
આવું છે બધું ગયા છે મારા ભાઈ છે બહુ પણ આ ગયા છે બહાર એટલે આવું આવું છે.
એવું છે.
અત્યારે બે હા હું મોસો લેતા આવું.
મોસો નહીં લાંબો ચાલશે.
મોસમ ઇલાબો તો ચાલશે હોય, બેવા દેજો મને તો ભૂલ.
હા રે, આમાં આવશે હો, એ હા.
અમારે
થોડું કોમ હતું.
થોડું કોમ હતું ઈમો.
લાગે છે કોક આઈ છે. 500,000 નો મેળ થઈ જાય આજ તો.
અરે યાર,
લે મને જવા દે.
બહુ આમ હારો વાત તો.
આવો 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 આવો.
હા આવો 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 આવો.
હા ભાઈ આયા તમારી વાત જોઈ રહ્યા.
મહેશ બુવો અમે તમારી સાથે વાત જોઈએ હતી.
તે પાણી પાણી પી આવ ના પીવડાય
એના કોઈ નહીં પીવું, કોઈ અમારે કોમ છે એટલે
પોણી નહીં પીવું, પોણી નહીં પીવું, પોણી હાલ પોણી ઉતરાયું જ નહીં.
આ કોઈક દુઃખ છે વાંકી કોઈક
ના હોય તને તૈયાર કરો આપડે. ના હોય તો પેલું ગોઠવો વાળો તાન બધું.
આ ભાઈ શું આ
બુઓ પાછા ખતરનાક બુઓ જ પાછા.
એવું આજ જોઈ લઈએ તાન.
હોવે ખતરનાક બુઓ છે. આપત કોમ થઈ જાય મહત્વનું છે કે યાર.
આપડે તો કોમ થઈ જાય ને તો હારું, ન કયા ઊંઘવા નહીં
પાછા રજા
તમારું એ તાણ શક નહીં.
મળતું ઊંઘવા.
હું કઉ છું.
કેટલી વખત પલટાડ્યા? ઓમ આવે ઓમ યા ઓમ રાખો ઓમ તાણ.
હા પણ હરખી રીતે કરો, હંમેશા રોજ ધૂણવા જઈએ છીએ.
આ બધું ખબર પડે છે કે નહીં પડતી તમને યાર?
હું કઉ છું સારું કરજે બા, લોકોને કોઈ ખરાબ ના કરો ભાઈ હો તમે.
હા, તમને ખબર તો છે આપડે.
બરોબર ના કર રજા બજા મળે તો પાછી જૂના પાર કરતા નહીં.
એમ મારી આ તાણે રાખતો દુખી આયા છે કોઈ કરજે તાણ.
હું આવું તઈ કરો.
ના હોય બેહક તાણ તમે.
આવું હું.
પણ તમે હોય તો થોડું સારું રહે. ઓન કેતા ફાવ મને યાર.
હા હું આવ્યો.
હા રડો. ના હોય જોજે હો પાછા.
હાર હાર.
રજા આલે છે કે નહીં યાર? તો એવું લાગે છે, જોઈએ વળી. આ દોઢ થાય તો વળી આવે રજા.
ભાઈ રજા આલી કે ના આલી?
હજી ઘણા ચાલુ કરી છે. હું કઉ છું હારું રજા હાલતો નહીં માતાજી, તાનું કરશું
પણ આટલા આપવા પારે આવ્યા ને ત્યાં ના કરો રજા તો આલસી માતાજી તો કોઈ.
કોક કરીએ તાન વળી.
આ ગુનેગાર છે એવું લાગે છે મને.
જો ગુનેગાર તો હવે બધા ગુનેગાર તો હોય જ કરે, ગુનેગાર હોય તાણા આયા તો બિચારે.
પેલી રજા એટલે ના મળે.
ભાઈ તય જલ્દી રજા લ્યો કિયા.
આવી જશે લાખો, આવી જશે એવું લાગે છે.
હા થઈ જાય.
આવી જઈ હવે.
આઈ જઈ.
હા, આવી જશે.
હા.
હા તાણ ભલે માતાજી હા તાણ.
ના હોય તો પણ હારું ખોટું તો નહીં લાગે તમારી પાસે?
ના ખોટું નું લાગતું આમાં તો
ના ના.
હવે કર્યું હોય ને એમાં હું ખોટું લાગે, હું કેવું?
સારું.
આ તો વળી લોસા પડે પાછા. અમે તો કહીએ ને વળી આમ નતું ને તેમ નતું ને એવું કરો તો વળી લોસા પડે.
હા, એ તો વાત સાચી જ છે.
વાંધો નહીં, હાલો. ભય આવ્યો.
ભુવાજી જલ્દી કરો કે યાર.
આખો માતાજી આવું તાણે તો.
આ કગરતા બગરતા નહીં પાછા કગરાવો ને કે પાછું લોચા પડે છે તો.
પણ તમે તો કગરો આમ પછી,
આ કગરીએ પણ કેટલું કગરીએ છીએ.
ઓય અમારે જોજો આમ બોલવાને હારું ખુશ નહીં એવું થઈ ગયું છે.
પણ તમે એવું કર્યું હતું કે કોક?
શ્રી રોમ શ્રી પ્રભુ શ્રી પ્રભુ શ્રી પ્રભુ.
હા
આવો.
મારી જહુ માતાના રોમ રોમ છે ભાઈ.
હવે બોલો બા, બોલ્યા કન તું
બોલ ભાઈ બોલ.
અમારે આ બધું છે આવું થાય છે, આમ કોક કહેજો, અમે કોઈ ખબર નહીં પડતી, અમારે બપોરે ઊંઘ નહીં આવતી કોમ.
ગોગો આવે ગોગો.
આ જોવો તાણી એ આટલા દુઃખ છે તમારું.
બોલ માં બોલ.
પણ મારી એ તો અમને ખબર ક્યાં તો ખરા, આમ નોમ તો લે તો અમને ખબર પડે એમ.
સંજો કરીને એક ભાજ્યો છે તમારો.
હા, એ તો હતો માર.
એનો ગોગો નળો છે તાણીનો ન્યાય લાવજો. વેળાની માતા બોલું છું લે.
હા રાજુભા વાત સાચી,
પેલા સંજુઆનું પેલો કાઢી મારે તો ને આપણે એને.
પણ એનું તો આપણને લેનાર પૂછો પૂછો મારે
એ ભાઈ
અને અમન એનું હાનું નળો આમ માતાજી.
હા બોલ.
પણ
કરવા તો આપી શું કરી છે
અમે કરવામાં તો એને કશું કરી નહીં આમ માતાજી ખબર હે કે તો.
અરે પૂછો,
હા માતાજી ને અમે આમ કોઈ કર્યું હોય તો આમ કયો તો ખરા કોક.
અલે બોળા બફોડે એનું ઘર કાઢી મેલ્યું તમે, એવી માતા હું બોલું છું લે.
વાત સાચી છે એ વાત આપણે
વાત હાચી છે તો.
લે એ અમારા તાળી બધું બધું પતી ગયું. ન્યાય હાલ દેજે સંજાણ હેડ.
હા તાન મારી
આડિયા એ પકડ લે, પકડ દોઢ
પૂછો
સાકર નહીં દોઢ બસ તાન તમારે સંજા પાછા બોલાવવા પડશે હાલના હાલ.
સ
જો આપણે તારે બોલાતા આવજો.
બોલાતા હોય તો આજના જ પતી જાય તમારે આ શાંતિ રહે.
જો
બોલાતા હો તાન હું.
જા તારે બોલાતા મેં બી આવજો.
નકા
હા રડો.
લેવડો રોમ રોમ તું એટલી કર, હું આવું પાછું.
હા યાર, વાળી જાવ કેમ છે?
હા, એવું સપનું આલી છે હોવાનું. પાછી વહન તો એવા નહવાળ્યા છે, પૂછો ખાલી પૂછજો હોન.
શું થયું ભાઈ?
હું ખેતરમાં જતો છાયા તા ઓની રહેતો હું, બરોબર?
હા હા
તે જો પાવડો મેલો ને ફટલે આવો ગોગો આવે
હા,
તો આવો જ ને, નહીં બપોરે કાઢી મેલ્યા
ઊંઘવા જ નતો દીધું.
પણ તને ખરા બપોરે કાઢ્યા હોય એટલે શું થાય કયો?
પેલો ને.
પણ કાઢવામાં કેવું થયું, મારે નોકરી છે મળતી નથી, એટલે મેં કહું આરો ભાઈ ઈ નહીં રહેતો, સંજુ ઈવાની રહેતો, બરોબર?
હા,
એટલે મોર કહું આરો જાય તો કહું મારા ઈ કાં થઈ જાય કે સેટ, એટલે ભી વળી એવું કર્યું.
જોજે ભાઈ, આ એના દુશ્મન છે, પછી શું કરવાનું કે કોકના
સંજો આવશે તાણું મેળ આવશે. સંજાન બોલાવો પેલા.
ઈવાનું પેટ ભરવા માટે કાઢી મેલ્યા હતા, શું કરવાનું? કોકના ઉપર એવું કરાય?
પેટ ઉપર પાટું મેલું પછી એવું થાય કે
ના કરાય, પણ ભૂલ થઈ જશે, થઈ જશે. હવે
હવે લાભ પછી એમાં નાય આલો પછી.
આયા આયા આયા
અને મજૂરી કરે મરી ગયો. મારો ધોતિયું ને બોતિયું આ ખાલી મારા આમ લોકો મારા હમું આમ એવું કરે છે કે લે સંજુબા આટલી ઉંમર તેના પેન્ટ ને બુશર્ટ પહેરે છે. તાણે શું કરવા સંપલે પહેરવા નહીં, ધોતિયો ફાટી ગયો, ભાઈનો લુગડો પહેરીને જીવું છું. તાણે
લે સંજય, એ
અરે શેઠ, તમે આવશો જ નહીં મારા પાસે.
ઓ અલ્યા કશું નહીં કરતો તું, મારા હંગાતી હેડજે હાલ, તું હેડજે.
મને ખરાબ કરી દીધો મારો ધોતિયો.
અલ્યા નહીં ખરાબ કરે, તું હેડજે હાલ, મારા હંગાતી હેડજે. મારે એવું જ રોશન વળી ગયું છે, તું હાલ હેડ ને મારા હંગાતી હેડ પેલા.
ચોકન જવાન છે તે.
અલ્યા ઓયકણ જ છે, આગું નહીં જવાનું, હેડ ને તો.
પણ તમે તો જોવો કે મારા કરી છે, મારા લુગડો મારા ભાઈના પહેરવા પડે છે.
ના તું હેડજે એમ હાલ.
તને આ થતો નહીં તે જો બટન એ તૂટી ગયો. શું થયું તે તમે મને લેવા આવ્યા છો ફરી?
અલ્યા પેલું મારા તને કોક પેલું કર્યું ને વચમાં મીએ તે મારે છે ને ઉપર અમુક એવું થાય છે ને રોશન વળી ગયું બધું. તું હાલ હંગાત મારે હેડ ને, પછી એ બધી વાત થ.
એ તો થાય જ, ગરીબની વાતેરી બારો એ તો થાય જ લે.
તું હાલ હેડ ને
તાને
બે આટલો
હું તો વાયકન બેહ્યો. તાને તમે મારો તો મને,
હારી બે તું તાર.
ના મારી મારતા આવું
તાને તમે મને મારે તો ખબર હતી લે કે મારો ગોગો મારો ન્યાય લાવશે લે એમ.
અરે સંજુ પાસે
ઓહો, આ મારો ભાજ્યો.
તાને
આવો આવો આવો
તમે ભુવાજી, ભુવાજી, મારા બાપાએ મારો ન્યાય લાવ્યો એમ.
તો હોજી આ ન્યાય મળી જાય તમારો. હવે જો ન્યાય હાલે જો હમણાં
તાને આ લોકોએ મને કરો ને મજૂરી કરે કરે ને એક રૂપિયો આલે ન તો મને ઘરમાં ની કાઢી મેલે, મને રસ્તા નજર કરી નાખ્યો.
હમણાં ઓઢમણું કરાવશો કે નહીં જો હમણાં.
ઓઢમણા કરવા માતા લુગરો ને બુગરો બધું ચાપ ફાટી ગયું તે ભાઈનો લુગરો પહેરું છું.
હા
આવી ગયા ભાઈ. અરે
આઈ ગયા.
હવે આઈ ગયા બે હોય કણ.
હવે જો પાછું ઓઢમણું કરાવડાવો છો કે નહીં?
આ બધા તું આ બધા તો ના ના હું આ બે વાજે તું
આ બધું પતાવી
હાય, મા તો બાપો મારે વેદના સમજો એટલે બસ. મારા પૈસા પૈસા નહીં જોતા, પણ ખાલી એને ખબર પડી ને શેઠિયાને બધાને ના કોઈને ખોટું ના કરાય એમ.
હું બોલ બોલ કરજે તું.
હવે બોલશો ને કે તમે ખોટું કર્યું હમણાં બોલ
તમે બંધ થો કે હાલ હજી તો
પડી નહીં ખબર, આ તો ગોગો છે લે ગોડા.
બાન
અમે જતો રહો તો આવશે નહીં પછી રોજ તો બોલ નહીં કરો.
ના, તમારા ઉપર ઉપર નહીં ના આવવું પડશે.
કહેવાય તો નહીં ભાઈ, પણ 2 લાખ રૂપિયા આલવા પડશે તો.
એ તો મને બધી ખબર છે.
હા,
શ્રી રામ શ્રી પ્રભુ મારી જહુ ના રામ રામ સર.
હા હા
સંજા ટેન્શન ના લે તો તારો ગોગો તારા હાથ ના હાથ ચલે.
હા, જય બાપા. મારે તો મારી આમ એવી દશા લાવી દીધી છે બાપા. માતાજી, મારા લુગરો પહેરવા નહીં, લોકો મારી મજાક ઉડાવે છે કે આટલી ઉંમરે સંજુબા આ પેન્ટ ને બુશર્ટ પહેરે છે, બાલ કપાવા પૈસા નહીં, હું કરે? મારે બધું બધું ચાપ લઈ લીધું.
5 મિનિટમાં લુગડો પહેરાય છે, 5 મિનિટમાં લુગડો પહેરાય છે. તું જો 5 મિનિટમાં ખાલી.
હા બાપા, મારે તો એ જ જોવા છે, બીજું કોઈને મારી મજૂરીના પૈસા મને મળે ને.
મારી તું અમે જલ્દી કોક કર.
હવે પણ તમે આટલા દા હાખો કહો, આટલા દા પડી હતા ને, હું જલ્દી કરે આવી કરી છે વિષય મોતનું
અરે
અરે બપોરે ઊંઘાતું એ નહીં હું.
તેનું ઊંઘાય
હે ભાઈ, ખબર પડે ને? લાફા મેલ્યા હતા, લાલ થઈ ગયું તું, કરવું પડે લ્યા.
તો એમાં કોઈ છોકરો બોકરો શક નહીં બોલ.
એક છોકરો છે ની હોય.
તું ફોન બોન કરો તે આવત વળી હોય.
2 લાખ રૂપિયા આલવા પડશે ન્યાય તો.
એ વિદ્યા,
તમારા હાલવાના, મારા હું ના હાલવાના?
હા
અલે તું એ છે ને ગાતી
મારા જે આવતું હોય હું આલી દઉં. મારે તો આમ રહું નહીં તમારી પાછળ પાછળ.
બોલો, મંજૂર છે તો મન માતાજી જે
લેવડો બધો ન્યાય આલ દે, હું જઉં છું.
ના એ મંજૂર અમારે.
મંજૂર નહીં તો પછી
આજ દે ના પાછો તમે હેરાન થાય, મને હેરાન કરશો.
પૈસા હોય તો અલગ,
શેમ પૈસા?
તાણે પૈસા જ નહીં ને.
પણ જે સહી તો કરવું જ પડશે કે
એ તો તાવડી અવડે અવડે.
એ ભાઈ, ના હોય તો વાંધો નહીં.
એ સંજા,
હા, ના હોય તો માતાજી કોઈ નહીં, તારે ભોગવતી.
આ મોદવી પાસે લોટ રૂપિયો છે તો આમાં હાલ કાઢશે, પૈસામાં હાલ કાઢશે. આર્યો
તારે માતાજી ના હોય તો મારે તો નહીં જોતા, હું તો જીવું છું જીવ્યો, પણ તો તારી જિંદગી રાત થઈ જાય લે ગોડા, ખાલે હું એમ કઉ છું.
એટલે એવું ચામ કીધું તું,
પણ કરી છે તમે આમ શાંતિ રાખો કે વાત હોભળો થોડી. આ માતાજી કોઈ છે તો પછી કરવું એ પડશે. આ એનો કોઈ વ્યવહાર નીકળશે પછી.
હું તો તૈયાર છું.
પણ જલ્દી વ્યવહાર કાઢજો તો એમ.
જો આ પેલો પેલો
એક થયો ને તૈયાર,
હા માં, તારી દયા છે મારા ઉપર તો.
ભાગ્યો જેવો છે
આ બીજો 2 મિનિટમાં તૈયાર.
હું કરું છું કયો
ચલો તા હું એ તૈયાર છોડો.
એટલે પકડા 2 મિનિટમાં.
માતાજી, હું વેણ આપી છે કે વધાવો છે?
ઓ વેણ છે, વેણ છે.
માતાજી, અરે માતાજી, આ તારો વેણ ખરો, હું પગે લાગુ છું મારી માં, તારો વેણ છે.
તમે તૈયાર છો?
હવ
જો
લેવડો હું જઉં છું. રામ રામ.
હા બુઆઈ વળી જાઓ, પણ આપણે કરીએ છીએ બરાબર.
હું કહું છું તે બુઆજી, કોનો ના સીધા કરવો પડશે.
ન્યાય તો કરો નહીં, વન ગોગાનો કરવો પડશે અને વન બધું ખરાબ બફોરે કાઢી દે તે બધું વેળા વાળી પડશે પાછી વન.
સાચી વાત છે.
મારો ગોગો મારા સપનામાં આવ્યો તો ને કહેતો તો કે સંજય તને કદી મોટા ઉપર દુઃખ નહીં આવવા દઉં, તારું થયું છે બધું હું વાળ્યા વગર નહીં રહું.
જો હવે તમારે તો નાય કરવો જ પડશે, ઓન ઓઢામણું ઓઢાવવું પડશે પછી જે
એક ઓઢાડવું હોય તો બે ઓઢાડો હોય તો ત્યાં ઓઢાડી દેવું અમે.
એ બરાબર છે. તમારે જે ઈચ્છા હોય કે તમે ગુનો કરો છો એટલે તમારે હવે ભોગવવું પડશે.
હારું લઈને આવ્યો, હાલું લઈને હાલો ઢાળો પછી હાલો,
અરે એકનો બે ઓઢાડી દેવું. હાલ તો ખાલી આ પહેરી નાખ્યું એટલું.
બીજું કશું લાયા જ નહીં.
હા તે લઈ આવો તે.
હાલ તો કશું લાય નહીં એમ તો.
કોક લાવો તાન, બીજું શું તાન.
તે હાલ તો ના હોય તો ઘર તો થોડું આઘું છે એટલે
અત્યારે ભાઈને મોકલો. ના ના, ભાઈને મોકલો જ લઈ આવો.
ચા તું લઈ આવી ગયા.
હો જય ઓમ સીધા કાઢે છે, સીધા કાઢે તો
અલ્યા હું પતંગ કે એવું
અલ્યા ભાઈ કહાની મોટી છે.
પણ હવે પતા જ દો અને જેવા કહી દો કે બેઠા જ છે.
ખેતરમાં હું મજૂરી કરતો તો વરિયાળી વાઈ હતી, આવરી આવરી વરિયાળી થઈ અને ઘેર સોના પર આવતા ઈવાને શેઠવાની મારે તો શેઠવાની થઈ, ઈવાને તો કોઈ ગુનો જ નહીં, એ તો મને 5 રૂપિયા બીડીઓ પીવાય આવતા.
આવડી આવડી વરિયાળીમાં જ કાઢી મેલ્યા જવાનું. પછી
લાલચમાં યાર કાઢી મેલ્યો.
લાલચ તમારી પૂછે આપણા ઘેર કોઈ કુવાસ કામ કરતો તેને આલાય પશુ છે.
એટલે ભાઈ 5 રૂપિયા તો સારી વાત છે, પણ મેં મજૂરી કરી હતી ને એનો મને રૂપિયો ના આલે લે યાર.
હું હાલ યાર.
બીજું આ વતે આ જોઈએ ભાઈ,
2 લાખ રૂપિયા થયું તો 2 લાખ રૂપિયા હાલી દેજો.
અત્યારે એની શું હોતે પછી શું ના થાય, કોનું ના થાય વિચાર કર્યા છું.
અરે બે નું તૈન હાલ દેવું.
હા તે લઈને આવ્યા ભાઈ, જોઈ લુકવા લઈને આવ્યા છે.
લ્યો આ જોડી લુકડો લાવ્યો છું.
હાલો એમ ના એમ
એ હાલ છે માતાજી જેમ કરે એમ ખરું. પેલા માતાજી પૂછો
હા
પણ હોણું થઈ ગયું, પણ પેલા કોકનું
એનું કરશું, એને કરવું જ પડશે તારા કોક.
તે એનું મારે એવું કરવું પડશે આમ.
એનો તો ન્યાય એવો જબરજસ્ત તમે નહીં કરી શકો. સંજુભાઈ પૈસા હાલ દેજો, કરી નાખશી. અમારે તાકાત જ નહીં. કેમ કે
સંજુ બાકી આપણે આવા તૈયાર.
હા મારો ગોગો તો આમ ખાલે
અત્યારે અમે એને પૈસા હાલ દેવું તું તાર
મો રાતે વિચારો સવારે કોમ કરી જનારો મારો બાપો છે લે. તમે ગરીબ સમજીને મને આમ તમે મારે તો ગમે તે કરે તો, પણ મેં મારા બાપાને કરે મારો ન્યાય જ માગે તો મને મરી ગયું.
તમે કાઢ્યો તો કાઢ્યો ભાઈને, પણ તે માર્યો તો એ બધે બેવાની
આના લીધે.
યાદ કરો લે પેલા નેડિયામાં તમે મારા મને મારા છોકરા જેવો માર્યો તો લે.
હાલ્યો અરે તો હાલો એને
હા પૈસા આલી દે.
આપણે ના ચલાય વાનો ઢાંચી રહ્યા ઢાળી ઢાંચી પાતાનો ઢાળો ના હોય તો
ના ચાલો ઢળો
એ ઓઢાડતો તો કોઈ નહીં તું તાર એમના એમ આલું
એમના માલો ને તો બધું લુગડો પહેરી દો.
ઓઢો નહીં મારા તો મને ખાલી હાથમાં આલો
છું લે.
આ જો ટોટિયા હુજી ગયા છે.
તો બધું થાય.
આવ
મારા ગોગાના હોમે પડે મને એના મારો બાપો રાતો રાત.
લે તને વિજ્યા
બે ને તો બે બેહો, કાલે બેહો તમે.
એ શું જશે તે હજી નાય બાકી છે.
આ બધું ટોટે બોટે મટી જવામાં હાલ.
એ હું કઉ છું, આ માતાજી ચોક કયો તો થોડો ન્યાય ઓછો કરે ને, આ તો પછી બધી રીતે જતી આપો તો કોઈ નહીં.
તમે શું કહો છો યાર? થોડું આમ જોરથી બોલો, મને વપરાય.
આ તો શેઠિયા છે, ટેન્શન લઈ લો તમે.
પણ શેઠિયા છે, પણ થોડું ઓછું કરો તો સારું. માતાજી કેવું,
એ તો પૂરો ખર્ચે પણ મારો હમું તો
મારે તો કોઈ જોવતું નહીં, મારા ગોગાનું જે થતું હોય કરજો.
આ ભાઈ કેવું છે, સારું કહેવાય, એને કશું જોતું જ નહીં.
અને આ તો બરાબર છે, પણ આ ઘમંડ વાળો તો એવું જ કરવું પડે, તારે ખબર પડે.
મારે તો મારો બાપો મને કે આપે તો રાતે હું વિચારું મને આપી દે.
મન તો સજ હોવાનું બાપુ પૂરો પૂરો.
ઘમંડ હોય ને એને તોડવો પડે.
મારું સાપરું મેં જેટલી મહેનત પીવાના હેતરમાં બનાવ્યું તો મને સાપરામાં રવાનો તો દીધો, મને કાઢી મેલ્યો કે જતો જ હોય.
ના તમે છે ને
અરે તારા સાપડું તો તને બંગલો બનાવી આલું છું.
મારા નહીં જોવું તું, મારા મફતનું નહીં જોવું તો મને તો આપું તો મારે દયા છે મારા બાપાની.
કોકની ઓતરી બાળી પછી તમે ગમે તેમ બંગલો બની આવો, ગમે તે એક વાર કોકની ઓતરી બાબત ના કે આવવાનું એનું મન ના થાય.
મારા મને છૂટો કરજો, મારા આમ ઈવાની ભાગ્ય રહું નહીં કે કોઈ નહીં, હું આમ છૂટો થઈ ગયો હતો.
લો તે મારા ત્યાં ના લાવો તો કોઈક ઓછું થાય તો ઠીક વાત, અને કોઈ નહીં બસ.
ઓછું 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 કોઈ ઓછું કરવું નહીં, એ તો આવી જાય. પૈસા લોટ છે, પૈસા પ્રોબ્લેમ લેવો તો ઓછું
હા, બાદશાહ બિચારા તો બિચારા ગરીબ છે આમ તો.
હું આલ્યું તું તો સોનું છે લાગે
બેન
અને મારે
વાળું
તો સોનું જ થાય એકદાણ. તમે બધું કઢાવ્યું છે, તમે લાલચ તમે આલી છે
એ પછી આમ પેલા ગોગો બાપુ આવતા તે હું સપનામાં પછી ઊંઘવા નહીં દેતા, એનો કોઈક નાઈ લાવો.
અમે નહીં આવું તો લાવજો મને તો વેન આલજે, મને વેન આલે.
તો હું નહીં આવું,
મની આલો
તમારે નહીં જાવ લ્યો,
નહીં તમારે બતાવો
નહીં.
ના જાવ. પેલા ન્યાય બધું આલે તાણે મેળ આવશે.
લે હું જઉં બહાર થતું અને હું પોકાઈ દઈએ બરોબર.
એનો કશું હતું નહીં, પણ બેહો અને આવું કોઈ.
મારે છે ને હું ભાજ્ય ભાજ્ય રહું નહીં, તમે તાર ભાજ્ય રહેવાનું લઈ જાઓ સંજુભાઈ ને.
એ કાલ દે નળો
ના ભાઈ, મારા નહીં રહો, તું તાર કરજે મજૂરી, ખાઈ પીને રજા તૈયાર થઈ જાય કર તું તાર.
લ્યો
ના મારે તો નહીં રહું.
તાને તાણે આવી જ જાય.
આઈ જાઓ મારી
આવું તમે બે ભાઈબંધ થઈને ગયા તો તારા બધા ઘેર ભાઈબંધ થઈ,
લે તાન સંજ્યા.
ભાઈબંધ થઈ જાઓ.
હા, તમે જો હું આવો, મારા
ના ના,
ના તારા મારા હંગાતી જા બાંધ તું હેડ.
માતાજીએ મારું કામ કર્યું છે.
ભાઈબંધ થઈ જાઓ.